ઉત્તર ભારતમાં પહાડો પર બરફવર્ષાથી ઠંડી વધી ગઈ છે. શ્રીનગરમાં તાપમાનનો પારો માઇનસની નીચે ઉતર્યો છે. પહલગામમાં તાપમાન માઇનસ પાંચ ડિગ્રી નોંધાયું છે. ગુલમર્ગમાં તાપમાન માઇનસ ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે, તો કાઝીગુંડમાં તાપમાનનો પારો માઇનસ બે પોઈન્ટ આઠ ડિગ્રી પર પહોંચી ગયો છે. શ્રીનગરનું પ્રખ્યાત દલ લેક અત્યારે ભારે વરસાદ અને બરફવર્ષાના કારણે થીજી ગયું છે. દલ લેક પર બરફની પરતો જામી ગઈ છે. તો ઉત્તરાખંડમાં કેદાર વેલી, તુંગનાથમાં બરફવર્ષા થઈ રહી છે. હિમાચલ પ્રદેશમાં લાહોલ સ્પીતિ બરફમાં ઢંકાઈ ગયું છે. આહલાદક દ્રશ્યો અત્યારે પહાડી વિસ્તારોના જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ, જ્યાં નજર જાય ત્યાં સુધી માત્ર બરફ જ દેખાઈ રહ્યો છે. જોકે બરફની મજા માણવા પણ અત્યારે પ્રવાસીઓનો ધસારો ઉત્તર ભારતના રાજ્યોમાં જોવા મળી રહ્યો છે. શ્રીનગર હોય, કેદારનાથ હોય, શિમલા, મનાલી, તમામ જગ્યાએ અત્યારે માત્ર રસ્તા ઉપર બરફ જ બરફ જ જોવા મળી રહ્યો છે. માઇનસમાં તાપમાન નોંધાઈ રહ્યું છે. ક્યાંક માઇનસમાં ત્રણ ડિગ્રી તો ક્યાંક માઇનસમાં પાંચ ડિગ્રી તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે. કેદારનાથના આ દ્રશ્યો, જ્યાં મંદિરની આસપાસ બરફ દેખાઈ રહ્યો છે. અવિરત બરફ વર્ષા થઈ રહી છે. તો આ સાથે જ દલ લેક જ્યાં પરતો જામી ગઈ છે બરફની.